રાધનપુરમાં યોજાયેલ જન આક્રોશ સભામાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરને વરઘોડામાં નાચવાવાળા ધારાસભ્ય કહેવાનું હવે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને ભારે પડી રહ્યું છે, કારણ કે હવે સોશિયલ મીડિયામાં ઠાકોર સમાજના વિવિધ ગ્રુપોમાં આ મુદ્દે કિરીટ પટેલ માફી માંગે તેવી માંગ ઉઠી છે. તો સાથે ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પણ વિડીયો બનાવી કિરીટ પટેલ ઉપર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે મિસ્ટર કિરીટ પટેલ, તમે દારૂ પીને જેમ ફાવે એમ બોલો છો, દારૂ પીને પડ્યા રહો છો અને ના ખાવાનું ખાવ છો. આમ કહીને લવિંગજી ઠાકોરે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને દારૂડિયા ધારાસભ્ય તરીકે સરખાવી દેતા પાટણનું રાજકારણ ફરી એકવાર ગરમાઈ જવા પામ્યું છે.
હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની?
કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે, તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું.